જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. તો વાતાવરણ કેવું છે તમારે? અમારે તો કોને હવે થોડુંક ખુલ્લું છે, કારણ કે બાકા ઝીકી વરસાદ બોલાવ્યો 3 દાડાથી બંધ રહેતો નથી ને હવે લોકડાઉન ખુલ્લું છે, તો અમે હવે બહાર નીકળ્યા છીએ અને વ્લોગ કર્યો છે સ્ટાર્ટ. તો જોઈ લો તમે ઘરનો નજારો. આપણે રિક્ષા ઘરે પડી છે, બાઇક પડ્યું છે, સામે રહ્યું આપણું ઘર છે. કોને હવે બહાર નીકળ્યા છીએ. ભરપૂર વરસાદ 3 દાડાની આગાહી હતી અને હવે કોને સાંજના સમયે 2:30 વાગ્યા છે અને હવે ધીમી પડી છે, તો આપણે બહાર ફરવા માટે નીકળ્યા છીએ. તો તમને બ્લેક કેમેરો કરીને પાછળનું લોકેશન દેખાડો, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. કેવું પાણી છે અને તમારે કેવો વરસાદ છે જરૂર કોમેન્ટમાં જણાવજો. તો ચલો તારે કેમેરો ફેરવી નાખીએ. બહારનો નજારો. તો પાણી તો વરસાદ જબરજસ્ત થયો છે. આ છે આપણે જવા માટેનો રસ્તો, કારણ કે અહીંયાથી આપણે ગામમાં જવાનું ને આવવાનું અવર જવર. અને આ બાજુ છે 4-5 ઘર આ બાજુ છે, ત્યાં સુધી રોડ છે. અને આ છે આપણો ચોક, અહીંયાથી લાઇટ આવે છે. ચલો તારે આપણા ઘર બાજુ જઈએ, ઘરનું લોકેશન દેખાડીએ. અમારે તો બાકા ઝીકી વરસાદ બોલાવ્યો. રાતે બહુ વાવાઝોડું હતું, બહુ અતિ ભારી કે વાત જવા દો એવું હતું. તમારે કેવું તોફાન હતું કોમેન્ટ કરજો. જો કારણ કે રોડ છે ને એટલે ગારો નથી થયો, થોડોક જ ગારો છે. અને લુગડા ધોવાનું કામકાજ ચાલુ છે, ઉપરાકો કાઢ્યો એટલે હમણાં બાકા ચીકી બોલાવશે. લુગડા તો એને પલળે લે છે, મજા આવી ગઈ. તડકો કાઢે તો સારું. વાહમાં પણ ગારી ગારો છે. જો લીમડાની બે ડારું કપી ગઈ છે, ભાગીને તૂટીને પડી છે. આ છે આપણો વાહ. પપ્પુ માદા પડશો, પપ્પુ પાણી રમેરો છે. વાહનો નજારો, ટાવર, માતાજીની રજા. એ આ હાટ આપણે આવી ગયા છે આપણા ઘરે. જો પાણી ઠામડા બધા મૂક્યા છે પાણી ભરાવા. અને કોને આગળ કાગળ મારી દીધી છે, ઘરમાં વાસટ ના આવે, પેક પેક કરી નાખ્યું છે. અને લુગડા સુકાઈ રહ્યા આ બાજુ. અને આપણે ધોઈ નાખી ગારાવાળા પગ, તો વરસાદનું પાણી ભર્યું જ છે, તો ગારાવાળા પગ ધોઈ નાખીએ. ચલો તારે આપણે ઘરમાં એન્ટ્રી કરીએ, કેવો નજારો છે તમને દેખાડો. તો અહીંયાથી આપણે એન્ટ્રી કરવાની છે. લાકડા પણ પલળી ગયા છે અને દળનું હાલ દરાઈને આવ્યા છે, કારણ કે 3 દાડા અહીં તો કોને વરસાદ ચાલુ હતો. આ છે આપણું ઘર. અવની, હે અવની, શું કરો? અવની અમારે રમેલી છે, ચોપડી આલી દીધી છે હાથમાં. અવની શું લખો છો? હે, બોલ પેન ને બે ચોપડી લઈને બેસી ગઈ છે. અમારે યશવી જાય યશવી ઘરમાં છે અને મમ્મી પણ ઘરમાં છે. ચા મૂકી દીધો છે અને ઘરમાં લઈને આવે છે. ચા બની છે આપણે કડક, જોઈ લો. તો ચલો તારે હવે ચા પી લઈએ ગરમ ગરમ. એ આવની પડે નહીં, ચલો લાવો હેડો. એ આપણે ચા આવી ગયો છે અને આવની રમેરા છે, તો ચા આપણે ચા પી લઈએ. ચલો ગવાના રોટલા છે.
તો ચા આલી દોડો, ચા દો. તો ચા પીવો હોય તો આ બાજુ આ રેટ ઘોડિયું કરી નાખ, આખું ઘોડિયું આખું કરી નાખ આ બાજુ હતી. તો ચા આપણે ગરમા ગરમ છે, ચલો તારે પી લઈએ. તમારે પીવો હોય તો ચાલો તારે. ચલો હવે નવા વ્લોગમાં મળશું બધાને. ચા હતી. જય માતાજી, જય માતાજી કહી દે છે. જય માતાજી એસી કે આવની જય માતાજી કહી દે, જય માતાજી કહી દે. તો આવની આપણે હજુ કોને બોલતી નહીં.